Hello YouTube family, કેમ છો બધે મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી બધાને. તો નવા વ્લોગની અંદર તમારું બધાને સ્વાગત છે. આ કંઈક ઘઉંમાં દવા છાંટવાની, કેવી રીતે છાંટે દવા હું તમને બતાવવા આગળ. મારા ભાઈની કંઈક બનાવે છે દવા, ડોયો બનાવે, કેમ કે પોપે પોપે નાખવો ન પડે એટલે ડોયો બનાવી નાખે. તમારો મોટ ભાઈ.
હેલો મિત્રો, સીતારામ, જય માતાજી. આપણે આજે સાટવાની છે ઘઉંમાં દવા. એના માટે જો આપણે આ ડોયો બનાવ્યો છે અને આપણે આ જો આ ખોખું છે, આ ખોખામાંથી પાંચ પપ થાય છે. એમાંથી આવી પડી નીહરે, એ તેલ જે હોય આમાં રેડી દેવાનું, એક આ પડી નીહરે, એ આ બધું ડોયો બનાવી નાખવાનો.
હા હા મિત્રો, ઘઉંની દવા આ થોડી ડોલ છે એટલે તમને દેખાય નહીં, આગળ ભરે એટલે હું દેખાડું તમને.
આ જો આમાં ફીણ છે
આ કંઈક મિત્રો ઘઉંની દવા છે.
અને હજી એક પડી આવે આમાં, આ આવી પડી આવે એમાં એક પાઉસ નીહરે, એ પપમાં મૂકી દેવાનું મિત્રો, એટલે એ ઓગળી જાય છે.
अच्छा, हमको सिखा रिया है।
જાવું આવે પાઉસ એક
એ મિત્રો નાખવાની પોપમાં ને આ કંઈક દવા છે જો. હા, અમારા ભાભી છે જો, એ ગોળે ભરીને ના લઈ જવાની છે આપણે. તે અમે એના ઘઉં છે ના, કેમ કે ના કંઈ પાણી બાણી રાખવાનું છે નહીં, ત્યાં એની વેન વેવવું પડે આપણે. તે મારા ભાભી ગોળ લઈને આવી છે. આ કંઈ કુંડી છે જુઓ, એવડીમાંથી કુંડી છે ને અમારા ભાઈ પોપ ભરે છે હવે. તો જો મિત્રો, આ કંઈક પડી છે એ આમાં
આગળ મૂકી તમે જોઈ લેજો કેમ ઓગળી જાય કે ઓગળે નહીં એમ.
આ પડી મિત્રો, જો પાણી રેડશે એટલે ઓગળી જશે. જો તમે
આગળ હાવ ઓગળી જાય, તમે જોઈ લેજો. ઓગળી ગઈ, તૂટી ગઈ પડી, પાવડર વયો ગયો પંપમાં.
મિત્રો, જે આપણે પડી મેકી એ ઓગળી ગઈ, જો તમે.
નવીન પ્રકારની દવા. હવે આ એક ડબલું ભરીને આ નાખી દેવાની.
હવે આવડી દવા ભેળવેલી છે એ નાખી દેવાની એક ડબલો આગળ. જો તમે નાખશે અમારા ભાઈ. હા, તો ભરી લીધી, એ રેડી દેવાની એમાં હવે.
ફીણ ઉભા રહ્યો.
ફીણ બહુ થાય, તમને લાગે આમાં કપડાં ધોવાનું પાવડર નાખી દીધો એમ લાગે, એવા ફીણ થાય.
હા છે, વાહ, બરાબર સરકાઈ ગયો જો મિત્રો.
એ ફીણ ન કરે સરકાવત પડે, નકર પોપ અધૂરો થઈ જાય.
હવે હલાવી નાખવાનું, મિક્સ કરી નાખવાનું, એટલે હરખી દવા પંપમાં ભળી જાય.
અને મિસ
મિત્રો, વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. અમે હજી ચેનલ બનાવી છે અમારા ભાઈએ, હવે સપોર્ટ આપજો.
નવી નવી.
તમારા બધા મિત્રોનો સપોર્ટથી આગળ વધવાનું છે.
તો જો મિત્રો, મારા ભાઈ ભાગ્યા છે, અમારા ભાભીથી જો આમ જાય તમે આમ માથે ગોળે લઈને પાણી વેવું પડે યાર. આગું એ પણ શું કરવું, વેવું તો પડે જ તે, ના કંઈ પાણી નાખવાનું હોય નહીં તો શું કરવું.
અને આ મિત્રો કંઈક ઘઉં છે, જોવો તમે કેટલા બધા. મારા ભાભી એટલે આવે, જો આમ તમે ગોળેલી.
મિત્રો, આપણે દવા છાંટવા મળીએ હવે.
તો મારા ભાઈ છાંટવા મળે છે. આ મિત્રો ખડની દવા છે.
હળવું હળવું છાંટવાની હોય, એક પપ્પે બે બે કેરા થાય છે.
એક પપ્પા મિત્રો બે જ કેરા થાય, બોલો. ખડ તો મિત્રો આમાં હે મીડિયમ, આમ પાળે પાળે હે કે વસાડે તો નહીં, તો એ છાંટવી પડે. આમ જો આમાં હે ખડ જરૂર. આ મિત્રો ઘઉંની હારે હારે વધે એટલે દવા છાંટવી પડે, નકર તો પછી પાકી જાય પાછું. જો આ કંઈક ઘઉં છે. હા તો મિત્રો મારા ભાભી પાસે બીજી ગોળી ભરીને વહી આવ્યા.
હા, આમ ને આમ મારે વ્યવહાર કરવા.
મારા ભાભી મિત્રો આમને આખો દી વેવે રાખશે, હા જે ડૂકી જાય.
માથામાં તાલ પડી રહે એવું લાગે.
મારા ભાભી કહે ભાઈ માથામાં તાલ પડી જાય, તો ઈંડોણી રાખે એટલે કઈ તાલ પડે ને. શું કેવું તમારું? જો
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
તો જાય એને જાવ ને ઠેઠ ઓલો ખૂણો દેખાય ના ઠેઠ, બોલો. એ મિત્રો આ કંઈક ગાજર છે, તમે જુઓ કેવડા કેવડા થઈ ગયા, જુઓ આમ. તમારે ખાવા હોય તો આવજો. ને આમાં ભીનું હોય એટલે આપણે ગળવાનું થતું નહીં. શું કેવું તમારું?
मजा आया। और मैं ये जो
આમાં મિત્રો ગારો એટલે ગાજર દેખાતું નહીં, બોલો. આમાં ગારો એટલે આપણે કાંઈ ખોળવાનું થતું નહીં, જુઓ એ ગારો જો, એટલે આપણે ગળવાનું થતું નહીં. ફૂંકાય પછી હું તમને બતાવી આખા ગાજર. તો આ કંઈક ગાજર છે, જુઓ તમે. તો આપણે મિત્રો ખાવા આવ્યા છે ને હાથ બધું ધોઈ નાખી કંઈક. આ કંઈક કુંડીમાં પાણી છે, જુઓ આમ. બહુ ટાઢું છે કાપા, ટાઢું છે ને બહુ.
હા, બહુ રાડું છે.
અહીંયા વડાડે ને એમાં બોલો જો આંગળી વળીને લીલી બહુ. તો જો અહીંયા અમારે કંઈક આપણે ટમેટા મળે છે, હું લાવ મળો એટલે ટમેટા બધા.
શાક બનાવવાનું છે ટમેટાનું, એકલા ટમેટાનું શાક.
દવા પપની દવા પડી.
એક પોપી પડી હતું અહીં, કેવું મસ્ત હતું. કંઈક ટમેટા મળે છે અમારા ભાભીને બધા, જો આમ તમે.
આ ટમેટું મોળું.
તો કંઈક ટમેટાનું શાક બનાવે ને અહીંયા આપણે બનાવ્યું હોય ને પહેલાં એકવાર, તમને ખબર હશે. આ મિત્રો એક પૂરા ભાઈ બેઠા અહીંયા, પૂરા ભાઈ પૂરી ભાઈ ગમે બેઠા તો આમ.
ટાટા કે ભાઈ.
હાય કહી દે, હાય
मैं नहीं बताऊंगा।
બોલ છે ને, કહી દો આમ.
એક બે કટકા ચડાવી દેવાના તો એને સડાવેલો કટકો
આ મિત્રો ટમેટા મળા ગયા છે આપણે હવે. આમાં મેં કીધું તેલ. હા હું ભાઈ
હમ, ધાણા જીરું મસાલો.
તમે આ કાળા કટકાના બટકા કરીને કરી નાખીએ ને તો થાય.
ધાણા જીરાનો મસાલો હે ભાઈ, એ નાખી દીધો તો આમ તમે.
લ્યો,
તો મિત્રો ટમેટા નાખી દીધા, હવે એને સડવા દેવાના.
બે બે પી આમે પી ને આમે.
આ નાખ્યું મિત્રો મીઠું, હું નાખ્યું મીઠું. મસ્ત શાક બને મિત્રો. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
આમ તો ઢાંકી દે એટલે મસ્તનું સડી જાય. તો જો મિત્રો, મારા ભાભી નાખે છે હળદર. હવે એવો કલર આવે, જોવો તમે આગળ કલર શું આવે કા?
કલર તો છે જ તે ટમેટાનો.
હા, અહીંયા
ટમેટા હોય એટલે લાલ તો લાગે તો.
તો મિત્રો, ફોન આગો રાખવો પડે, ફોન તપી જાય પાછો, તમને ખબર જ હોય.
શાબાશ બેટા.
તો મિત્રો, નાખવાનું છે મરચું. હા મિત્રો, દોઢ ચમચી જલવી દીધી.
કંટ્રોલ.
કેવું થાય કોને ખબર હવે.
ચટણી.
ચટણી થઈ ગઈ, ચટણી. તો ફાઇનલી જો મિત્રો, ટમેટાનું શાક બની ગયું છે. ચટણી ન બનાવી એવું લાગે, જો તમે સોસ છે તો ખાવાની બહુ મજા આવે. આ મિત્રો શું છે ખબર છે તમને? મને ખબર નહીં.
મૂળા
अच्छा, हमको सिखा रिया है।
આથણા હે.
આ છે મિત્રો મૂળાના હાથના. આપણે જો ટમેટા કાલે લેવા થઈ. આ મિત્રો જો મમરી તળી નાખી છે, કાલે બનાવી છે. આ છે મિત્રો મૂળો.
હા લે.
અમારો બુલભાઈ ખાવા મળે તો પડકાય પેલો મોઢું ધોઈને, એટલે મોઢું ધોઈને આવો કે
હા, મોઢું ધોઈને હોય ને.
પાણી ટાઢું હોય ને બહુ.
બહુ ટાઢું છે આ અત્યારે, તે થોડું ગરમ થાય.
लगता है।
કુંડી હમણાં જ ફરી થઈ.
હા, એ તો મારો ભાભી ધોવે જો મારો ભાભી.
આપડા ધોયેલા પાણીમાં મોઢું ધોવું.
હા, અહીંયા છે જો ઠામડા તો એ પાણીથી મોઢું ધોવે. બોલો હું કરવું આમ?
अरे कहना क्या चाहते हो?
તો મિત્રો, આપણે તે કંઈક હાથ પગને મોઢું ને ધોઈ નાખી. હાથે તો તમે કેવા થઈ ગયા કાળા, મેં કામ કરે કઈ ડૂબી જાય. શું કેવું તમારું?
अच्छा।
તો હાલો, આજના વિડીયોમાં એટલું જ. વીડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના વ્લોગમાં. કે બાય બાય.